સુરતમાં ધૂળેટીના તહેવારની ઉજવણી વચ્ચે એક મોટી દુર્ઘટના સામે આવી હતી. સુરતના કોઝવે ખાતે બે યુવકો પાણીમાં નહાવા પડતા મોત થયાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગને ઘટનાની જાણ થતાં ફાયરે બંને યુવાનોના મૃતદેહ કોઝવેમાંથી બહાર કાઢ્યા હતા.
સુરતના પાલનપુર જકાતનાકા શાકભાજી માર્કેટ પાસે રહેતા બે યુવાનો મદન માલી અને વિનોદ સહગરા તેમના મિત્રો સાથે ધૂળેટી ઉજવવા માટે બહાર નીકળ્યા હતા. કોઝવે તરફથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બે યુવકોને નહાવાની ઈચ્છા થઈ હતી. તેઓ કોઝવેમાં નહાવા જતા પગ સ્લીપ થઈ જવા પામ્યો હતો અને પાણીમાં પડ્યા હતા. પહેલા એક યુવક પડ્યો હતો, ત્યારબાદ અન્ય એક પડતા બંનેના ડૂબી જતા કરુણ મોત નીપજવા પામ્યા હતા. બીજી તરફ બે યુવકો કોઝવેમાં ડૂબી ગયા હોવાનો કોલ મળતાની સાથે જ મોરાભાગળ ટીમ અને કતારગામ ટીમ ફાયર સ્ટેશનની ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. ડૂબી ગયેલા યુવકોને બહાર કાઢવાની કામગીરી ખૂબ જ ઝડપથી શરૂ કરી દેવામાં આવી હતી. યુવકો મદન માલી તથા વિનોદકુમાર સહગરાને પાણીમાંથી બહાર કાઢી 108માં તપાસ થતા બંનેને મૃત જાહેર કર્યા છે. તો સ્થળ પરથી જાણવા મળ્યા મુજબ મિત્રો ધૂળેટી રમવા માટે બહાર નીકળ્યા હતા અને તેઓ કોઝવે ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન ડૂબી જનાર બે યુવકોએ જીદ કરી કે આપણે કોઝવેમાં નાહીએ, પરંતુ અન્ય તેમના મિત્રોએ તેમને ના પાડી હતી કે અહીંયા નાહવાનું નથી. છતાં તેઓ ન માન્યા અને મોઢું ધોવા માટે રેલિંગ ક્રોસ કરીને જતા એકનો પગ સ્લીપ થઈ જવા પામ્યો હતો. તેને બીજો બચાવવા જતા તે પણ પાણીમાં ડૂબી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.